જય કિસાન ભાઈઓ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારો સ્વાગત છે હાર્દિક. તો અમે અહીંયા છે આવી ગયા છે આજે ઘઉં વાવવા. ઘઉં વાવવા આવી ગયા છે. તમે અહીંયા જોઈ શકો છો, આપણે ટ્રેક્ટર લઈને જઈએ છીએ ખેતરમાં. આમાં આપણે કાંઈ કર્યો નથી, રોટાવેટર કાઢેલો છે ખાલી. આપણે જો આપણે રોટાવેટર પાંચ ફેરા કાઢ્યો છે. પછી આપણે ઘઉં આજે છાંટવાના છે. તમે જોઈ શકો છો મારા વાલા ભાઈ. ઓય ઓય ઓય, અહીંયા ઘઉંના બાચકા પડી ગયા છે મારા ભાઈ મિત્ર, બહુ મોટું નુકસાન થઈ ગયું. જય કિસાન ભાઈ મિત્રો, હવે બે બાચ, ચાર બાચકા, પાંચ બાચકા હતા, તો એમાં બે એક બાચકા ઉતારી દીધો છે, તો એક બે બાચકા ચડાવેલા છે. તો બે બાચકા લઈને જાય છે મારા વાલા ભાઈ મિત્રો. તમે જોઈ શકો છો, આપણે જાય છે અહીંયા આપણા ખેતરમાં વાવવા હતું. તો આજે આપણે ઘઉં છાંટવાનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે આપણા ખેતરમાં. જે આ તમારે ભાગ લેવો હોય તો તમે અહીંયા આવી શકશો. આપણે ઘઉંમાં પ્રોગ્રામ છે તો તમે આવી શકશો અહીંયા ઘઉંમાં. તમે જોઈ શકો છો, આપણું ટ્રેક્ટર જાય છે, પછી આપણે એની પીછે પીછે હાલતા જાય છે. હમણાં બાચકા પડશે પાછા. જોઈ શકો છો. નવા આવી તો પ્લીઝ અમારા યુટ્યુબ ચેનલને સ્વાગત કરી નાખો. તમારા સબથી સપોર્ટને કારણે હું મોનેટાઈઝમાં ટક્યો છું. તો પાછો આપણે તમારા સૌનો સપોર્ટથી મારે મોનેટાઈઝ કરવાની છે ચેનલ. પ્લીઝ एक लाइक और सब्सक्राइब करना मत भूलने का चैनल को, ऐसे ही जानकारी देते रहेंगे। Thank you मेरे भाई मित्रों। वीडियो अच्छा लगे तो लाइक और सब्सक्राइब करना मत भूलने।